નામ કમલેશભાઈ મંજીભાઈ ધોડી, કરજગામ ગ્રામ પંચાયત માજી સરપંચ. આજે વહીવટદારના લગભગ 2 વર્ષ પૂર્ણ થયા અને સરપંચની ચૂંટણી 22 જૂને જાહેર થઈ ને આજે અમે ઉમેદવારી પત્ર મારા મહિલા સીટના આધારે મારા પત્નીને ઉમેદવારી પત્ર ભરાવ્યું છે અને ખૂબ જ અમારા ગામનો ઉત્સાહ છે અને ઇલેક્શનમાં અમને વિજય બનાવે અમને એવી અમને પૂરેપૂરી આશા છે.
અત્યારે તમને
અધિકારીએ બહુ સારો સપોર્ટ આપ્યો, બધી રીતે સપોર્ટ આપ્યો છે અને અમને વિશ્વાસ છે કે સંપૂર્ણ રીતે સારી રીતે ચૂંટણીનું રિઝલ્ટ આવે ને બધી રીતે અમને સપોર્ટ મળે. વિકાસ થયો છે, વિકાસ વહીવટદારમાં થોડી તકલીફ પડી પણ વિકાસમાં કોઈ બાધા નથી આવી, પણ સારું છે. અત્યારે ઇલેક્શન જાહેર થઈ ગયું છે અને પાછી ચૂંટણીમાં પરિણામ આવે ને અમે સારી રીતે કામ કરશું. ગામવાળાએ અમને સપોર્ટ બી કર્યો છે સારો ને રિઝલ્ટ આવે અને 5 વર્ષ આ પૂર્ણ કર્યા તે રીતે અમે બી આવતા 5 વર્ષ બી અમને અમારા ગામના લોકો અમને સપોર્ટ કરશે અને લાવશે તો અમે સંપૂર્ણ રીતે પૂરેપૂરું કામ કરીશું.
ઉમરગામ દલપતભાઈ બ્રાહ્મણકાચ. રાજ્ય ચૂંટણી આયોગના જાહેરનામા મુજબ આપણા ઉમરગામ તાલુકાની અંદર 20 સામાન્ય ગ્રામ પંચાયતની ચૂંટણી છે, બે મધ્ય સત્ર મળી 22 ગ્રામ પંચાયતોને આપણે ચૂંટણી કરીએ છીએ. ત્રણ પેટા ચૂંટણી છે જે વોર્ડની છે. કુલ આપણા વોર્ડ જોશો તો 213 જેટલા વોર્ડો આવેલા છે અને મતદાન મથકો 84 જેટલા આવેલા છે. ચૂંટણી કરવા માટે છ ચૂંટણી અધિકારીઓની નિમણૂક આપવામાં આવેલ છે, જે નાયબ મામલતદાર કક્ષાના છે, જેઓ હાલે તાલુકા પંચાયત ઉમરગામ ખાતે બેસીને ઉમેદવારી ફોર્મ સ્વીકારવાની કામગીરી કરી રહેલ છે. ઉમેદવારી ફોર્મ આપણે 2/6/2025થી લઈને 9/6/2025 સુધી સ્વીકારવામાં આવશે. ઉમેદવારી પત્રોની ચકાસણી 10/6/2025ના રોજ કરવામાં આવશે. ત્યારબાદ ઉમેદવારી પરત ખેંચવાનો છેલ્લો દિવસ જે છે 11/6/2025ના રોજ આવેલો છે. અત્યાર સુધી આપણે જોશું તો સરપંચના ચાર ઉમેદવારી પત્રો ભરાયા છે, સભ્યોના 27 જેટલા ઉમેદવારી પત્રો ભરાયા છે. મેક્સિમમ આજે ઉમેદવારી પત્રો ભરવાની શક્યતા આવેલી છે. ત્યારબાદ જોશું તો આપણા પોલિંગ સ્ટાફની જરૂરિયાત જોશું તો 470 જેટલા આપણા પોલિંગ સ્ટાફની નિમણૂક અત્રેથી કરવામાં આવી રહેલી છે. કર્મચારીઓને મતદાન મથકે આપણે મોકલવા માટે એમએમ હાઈસ્કૂલ ઉમરગામ ખાતે રાખવામાં આવેલ છે, જ્યાં આપણે 21 તારીખે એમને સ્ટાફને રવાના કરીશું અને 22 તારીખે આપણું મતદાન હશે.